નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ અમરેલીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમરેલી ત્યારે લેટરકાંડ મામલે મોટા સમાચાર. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમરેલી લેટરકાંડ મામલે ત્યારે રાષ્ટ્રીય માનવ ત્યારે અધિકારી આયોગે ત્યારે અમરેલી જિલ્લાના ત્યારે પોલીસ અધિક્ષકને નોટિસ ફટકારી છે. માનવ અધિકાર આયોગે આ ચાર અઠવાડિયામાં રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યો છે. તો વધુ વાત કરીએ તો પાયલ ત્યારે ગોટી નામની યુવતીએ ત્યારે અમરેલી પોલીસ દ્વારા સ્થાનિક ધારાસભ્યને બદનામ કરવાના કહેવાતા લેટરકાંડની ઘટનામાં સાક્ષી બનવા બદલે ત્યારે મિત્રો કેસમાં આરોપી બનાવવામાં આવી હતી. તેને સોળ કલાક સુધી ગેરકાયદેસર. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.